શ્રીમદ ભગવદ્ ગીતા adhyay 5, કર્મ સંન્યાસ યોગ, શ્લોક ક્રમાંક 15. જો ભગવાન કોઈના કર્તૃત્વ, કર્મ અને કર્મફળ સંયોગની રચના નથી કરતા, તો પછી તેઓ કોઈના કર્મોના ફળભાગી કેવી રીતે થઈ શકે છે? આ વાતને આ શ્લોકમાં શ્રી ભગવાને સ્પષ્ટ કરી છે. તો આ શ્લોક જોઈ લઈએ. શ્લોક ક્રમાંક 15. ના દત્તે કસ્યચિત પાપં ન ચૈવ સુકૃતં વિભોઃ અજ્ઞાનેનાવૃતં જ્ઞાનં તેન મુહ્યંતિ જંતવઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈ લઈએ તો વિભુઃ એટલે કે સર્વવ્યાપી પરમેશ્વર, કસ્યચિત એટલે કોઈના, પાપમ એટલે પાપ કર્મને, સુકૃતમ એવ એટલે શુભ કર્મને પણ આ દત્તે ગ્રહણ કરે છે, અજ્ઞાનેન એટલે અજ્ઞાન વડે, આવૃતમ ઢંકાયેલું છે, તેન એટલે એનાથી, જંતવઃ એટલે બધા અજ્ઞાની માણસો, મુહ્યંતી એટલે કે મોહ પામે છે. આ શ્લોકનો ગુજરાતી અર્થ જાણી લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, પરમાત્મા કોઈનું પાપ કે પુણ્ય ઓઢતા નથી. અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાઈ જાય છે અને એટલા માટે પ્રાણીઓ મોહમાં પડે છે. કર્મ ફળનો ભાગીદાર બનવાનું બે રીતથી થાય છે કે જે કર્મ કરે છે તે પણ કર્મફળનો ભાગીદાર થાય છે અને બીજા દ્વારા કર્મ કરાવે છે તે પણ કર્મફળનો ભાગીદાર થાય છે. પરંતુ પરમાત્મા ન તો કોઈના કર્મને કરવાવાળા છે અને ન તો કર્મ કરાવવાવાળા છે. આથી તે કોઈના પણ કર્મફળના ભાગીદાર નથી થઈ શકતા. સૂર્ય સમગ્ર વિશ્વને પ્રકાશ આપે છે અને એ પ્રકાશની અંતર્ગત મનુષ્યો પાપ અને પુણ્ય કર્મો કરે છે, પરંતુ તે કર્મો સાથે સૂર્યનો કિંચિત માત્ર પણ સંબંધ નથી. એ જ રીતે પરમાત્મ તત્વ પાસેથી પ્રકૃતિ સત્તા મેળવે છે, એટલે કે સકળ સંસાર સત્તા મેળવે છે. તેની જ સત્તા મેળવીને પ્રકૃતિ અને તેનું કાર્ય સંસાર, શરીર વગેરે ક્રિયાઓ કરે છે. તે શરીર વડે થવાવાળા પાપ પુણ્યનો પરમાત્મા તત્વ સાથે સહેજ પણ સંબંધ નથી.
ભગવાને મનુષ્ય માત્રને સ્વતંત્ર સત્તા આપી રાખી છે. આથી મનુષ્ય તે કર્મોના ફળનો ભાગીદાર પોતાને પણ માની શકે છે અને ભગવાનને પણ માની શકે છે. એટલે કે બધા કર્મો અને કર્મફળોને ભગવાનને અર્પણ પણ કરી શકે છે. જે ભગવાને આપેલી સ્વતંત્રતાનો દુરુપયોગ કરીને કર્મોનો કર્તા અને ભોગતા પોતાને માની લે છે તે બંધનમાં પડી જાય છે. જે મનુષ્ય પોતે કરેલા કર્મો અને કર્મનું ફળ ભગવાનને અર્પણ કરી દે છે તે મુક્ત થઈ જાય છે અને તેના કર્મો અને કર્મફળને ભગવાન ગ્રહણ કરે છે. તેન મુહ્યંતિ જંતવઃ. ભગવાને જંતવઃ પદ આપીને જાણે મનુષ્યોને ફટકાર્યા છે કે જે મનુષ્યો પોતાના વિવેકને મહત્ત્વ નથી આપતા તેઓ વાસ્તવમાં જંતુ એટલે કે પશુ જ છે, કેમ કે તેમના અને પશુઓના જ્ઞાનમાં કોઈ તફાવત નથી. શરીર માત્રથી મનુષ્ય નથી હોતો, મનુષ્ય એ જ છે કે જે પોતાના વિવેકને મહત્ત્વ આપે. ઇન્દ્રિયો દ્વારા ભોગો તો પશુઓ પણ ભોગવે જ છે, પરંતુ એ ભોગો ભોગવવાનું મનુષ્ય જીવનનું લક્ષ્ય નથી. મનુષ્ય જીવનનું લક્ષ્ય સુખ દુઃખથી પર તત્વને પ્રાપ્ત કરવાનું છે. જેમને પોતાના કર્તવ્ય અને અકર્તવ્યનું યથાર્થ જ્ઞાન છે તે મનુષ્યો સાધક કહેવાને યોગ્ય છે. મનુષ્યોમાં વિપરીત જ્ઞાન એટલે કે વિવેકનો અભાવ હોવાને કારણે મનુષ્ય જંતુ બની જાય છે. જે આપણી સાથે એક રસ છે તે પરમાત્માને તો પોતાનાથી અલગ માની લીધા છે અને જે આપણાથી અલગ છે તે શરીરને આપણી સાથે એકરસ માની લીધું છે. આ જ મનુષ્યનું મોટામાં મોટું અજ્ઞાન છે. તો પરમાત્મા ક્યાં છે? તો પરમાત્મા સર્વ આત્માની અંદર, સર્વ વસ્તુમાં, જડ ચેતન બધી જ વસ્તુઓમાં પરમાત્મા છે. પણ આપણે પરમાત્માને મંદિરમાં માની લીધો છે અને જે શરીર આપણું નથી તેને આપણું માની લીધું છે. બસ આ જ અજ્ઞાનને દૂર કરવાથી પરમાત્મ તત્વ સહેજેય દૂર નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.